ભાવનગર પૂર્વ સેવિકાના દીકરા પર છરી વડે હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે. શહેરના સાંઢિયાવાડ વિસ્તારમાં હુમલાની ઘટના બની. કુમાર પરમાર પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત થયેલા યુવાનને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, ત્યારે પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો.
આજે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં લીંબડીવાળી સડક જે છે વિસ્તાર સાંઢિયાવાડથી આગળના ભાગે સાંજના રાતના મોડી રાતના જે આશરે 11, 11:30ના સમયે આ કામે જે કુમાર રવિભાઈ કરીને જે છે તેને આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા ઈસમો દ્વારા કોઈ બી કારણસર છરીના ઘા મારેલ અને ત્યાં જે કુમાર જે છે ત્યાં સ્થળ પર જ ઘાયલ અવસ્થામાં હતા તેવી પોલીસને માહિતી મળતા પોલીસ PCR ત્યાં સ્થળ પર ગઈ અને ત્યાં જોયું તો કુમારભાઈ ત્યાં હતા અને તેને શરીરે ગંભીર ઈજાઓ હોય તાત્કાલિક સરટી હોસ્પિટલે લાવવામાં આવેલા અને હાલમાં કુમારભાઈની સરટી હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કામે આ વિસ્તારમાં હાલમાં પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે અને જે આ કામે જે કોણ મારનાર છે તેની વિસ્તૃત તપાસ ચાલુ છે. આ બાબતે જુદી જુદી ટીમ બનાવી અને કોમ્બિંગ કરવાનું હાલમાં ચાલુ છે.
સાહેબ, કોઈ જેની અદાવતને લઈને મારો.
સાહેબ, આમાં જે મારનાર વ્યક્તિ છે એમના અમુકના નામ સામે આવ્યા છે, કોણ કોણ?
આદિલ ઉર્ફે બાદશાહ અને બીજા જે છે હાલમાં પ્રાથમિક તબક્કે આ રીતની માહિતી મળેલી છે. આ કામે જે ઈજા પામનારના જે સગા સંબંધીઓની પૂછપરછ કરી અને તેની ફરિયાદ લેવાનું બી હાલમાં કામકાજ ચાલુ છે અને થોડી જ વારમાં જે છે શા માટેનો બનાવ છે, શા માટે ઈજા કરેલી છે તે સરફેસ પર આવશે. પોલીસ દ્વારા હાલમાં સરટી હોસ્પિટલમાં ફરિયાદ લેવાનું કામકાજ.